હેલો વિદ્યાર્થી મિત્રો, આપણે ભણી રહ્યા છીએ આનુવંશિકતાનો આણ્વીય આધાર. આ ચેપ્ટરમાં આપણે ભણીશું human genome project. Human genome project આ લેક્ચરમાં HGP વિશે માહિતી મેળવીશું. પણ હ્યુમન જીનોમ પ્રોજેક્ટ ભણાવવું એ પહેલાં હું જીનોમ વિશેની તમને માહિતી આપી દઉં. જીનોમ શું છે? મિત્રો, આપણે આગળના લેક્ચર્સની અંદર ભણી લીધું કે ન્યુક્લિયોટાઇડ એટલે કે શર્કરા, નાઇટ્રોજન બેઝ અને ફોસ્ફેટ જોડાઈને ન્યુક્લિયોટાઇડ બને. આવા ઘણા બધા ડીઓક્સીરિબો ન્યુક્લિયોટાઇડ ભેગા થઈ અને પોલીન્યુક્લિયોટાઇડ શૃંખલા બને, એટલે કે રિબોન્યુક્લિયોટાઇડ પણ ભેગા થઈ શકે તો આરએનએની પોલીન્યુક્લિયોટાઇડ શૃંખલા બને. પણ ડીઓક્સીરિબો ન્યુક્લિયોટાઇડની જે પોલીન્યુક્લિયોટાઇડ શૃંખલા છે એવી બે શૃંખલા ભેગી થઈ અને ડીએનએ બને, અને ડીએનએની ચોક્કસ લંબાઈ ધરાવતો ભાગ ભેગા થઈ અને જનીન બને. અને આ જનીનોનો અભ્યાસ આપણે કરી રહ્યા છીએ. પણ જનીન પછી મારે થોડાક શબ્દો તમને સમજાવવા છે. એમાં એક છે જનીન સમૂહ, બીજો શબ્દ છે સંલગ્ન સમૂહ. જનીન સમૂહ માટે બીજો એક શબ્દ છે સંલગ્ન સમૂહ. ઓકે, અને જનીન સમૂહ પછી શબ્દ છે જીનોમ, પછીનો શબ્દ છે જનીન સંકુલ એટલે કે જનીન સેતુ, ઇંગ્લિશમાં કહેવાય જીન પુલ, જે આગળના ચેપ્ટરમાં તમારે ઉપયોગમાં આવશે. તો જનીન એટલે તો તમને ખબર છે એક ડીએનએ નો ખંડ, એ ખંડ કે જે કોઈ એક લક્ષણ કે પોલીન્યુક્લિયોટાઇડના નિર્માણ માટે, સોરી પોલીપેપ્ટાઇડના નિર્માણ માટે જવાબદાર છે. હવે આ જે જનીન જે છે, જનીન એ એક રંગસૂત્ર પર ઘણા બધા જનીનો હોય, તો એક જ રંગસૂત્ર પર આવેલા બધા જ જનીનોને સંયુક્ત રીતે જનીન સમૂહ કહેવાય. શું? એક જ રંગસૂત્ર પર આવેલ બધા જ જનીનો એને શું કહેવાય? જનીન સમૂહ. જનીન સમૂહ એટલે સંલગ્ન સમૂહ, કારણ કે એક રંગસૂત્ર પરના બધા જનીનો સંલગ્ન હોય. ધારો કે આપણું એક નંબરનું રંગસૂત્ર છે, એના ઉપર જેટલા જનીનો છે બધા જનીનો એ ભેગા મળીને એક જનીન સંકુલ રચે. બે નંબરનું એક રંગસૂત્ર છે, એના ઉપરના બધા જ જનીનો ભેગા મળી અને એક જનીન સમૂહ રચે. મનુષ્યની અંદર કેટલા જનીન સમૂહો હોય? મનુષ્યની અંદર કેટલા જનીન સમૂહ હોય? તો 23 જોડ એમ નહીં કહેવાય. આમ તો 22 જોડ દૈહિક રંગસૂત્ર, એના 22 જનીન સમૂહ, ઉપરાંત એક એક્સ અને એક વાય, એટલે 24 જનીન સમૂહો થાય, કારણ કે એક્સ અને વાય બંને સરખા રંગસૂત્ર નથી, તો 24 જનીન સમૂહ હોય.
ઓકે, જનીન સમૂહ પછી જીનોમ. તો જીનોમ એટલે શું? તો એક કોષમાં રહેલા બધા જ રંગસૂત્ર પરના બધા જ જનીનોને, એટલે કે કોષના બધા જ જનીનોને જીનોમ અથવા કોષીય જીનોમ કહેવાય. ટૂંકમાં એક સજીવના બધા જનીનો અને એક વસ્તીના બધા જનીનોને સંયુક્ત રીતે જનીન સંકુલ એટલે કે જીન પુલ અથવા જનીન સેતુ કહીએ છીએ. તો હું તમને માણસના બધા જ જનીનો એનો અભ્યાસ કરવા માટેનો એક પ્રોજેક્ટ એની વાત કરવા જઈ રહ્યો છું. એનું નામ છે હ્યુમન જીનોમ પ્રોજેક્ટ. માનવ જીનોમમાં રહેલા ડીએનએના પૂર્ણ અનુક્રમની માહિતી. અનુક્રમ એટલે સિક્વન્સ, સિક્વન્સ એટલે ન્યુક્લિયોટાઇડનો ક્રમ. ATGC કયો ક્રમ છે એ જાણવો એને આપણે અનુક્રમ જાણ્યો કહેવાય. તો એ અનુક્રમની માહિતી મેળવવા માટેનો એક પ્રોજેક્ટ હતો. This was a mega project. આ એક બહુ મોટો પ્રોજેક્ટ હતો. મેગા પ્રોજેક્ટ એટલે શું? તો કે જે બહુ મહત્વનો હોય, જેની અંદર ખૂબ જ લાગત હોય, એટલે કે એનો ખર્ચ ઘણો મોટો હોય, એની ઇમ્પેક્ટ, એનું મહત્વ ઘણું વધારે હોય, તો આને મેગા પ્રોજેક્ટ કહેવાય. તો HGP was a mega project. કેમ મેગા પ્રોજેક્ટ? તો કે જુઓ ને, માણસના દરેક કોષની અંદર જે જીનોમ છે એની અંદર એકકીય કોષની જો વાત કરીએ તો 3 × 10⁹ base pair છે. હવે એક બેઝ પેરનો અનુક્રમની માહિતી મેળવવા માટે, એક બેઝ જોડીનો અનુક્રમની માહિતી મેળવવા માટે ધારો કે 3 US ડોલરનો અંદાજિત ખર્ચ થાય. આપણે અંદાજ મૂકીએ કે એક માહિતી મેળવવા માટે, એક બેઝ પેરની માહિતી મેળવવા માટે 3 ડોલરનો ખર્ચ થાય, તો આખા પ્રોજેક્ટનો કુલ ખર્ચ 9 બિલિયન US dollar, 9 billion US dollar થાય. એટલે આ મેગા પ્રોજેક્ટ કહેવાય. બીજું, આ પ્રોજેક્ટ મેગા પ્રોજેક્ટ એટલે કે આ ન્યુક્લિયોટાઇડની માહિતી આપણને મળે અને જો આપણે કાગળ ઉપર લખી લઈએ તો એ કેટલી થાય? તો કે જો એ ટાઈપ કરીને પુસ્તકમાં સંગ્રહિત કરવામાં આવે, એની નોટ્સ બનાવવામાં આવે, તો નોટ્સ કેટલી થાય જુઓ તો કે આપણે એક પેજમાં 1000 અક્ષર લખીએ, ATGCM 1000 અક્ષર લખીએ એવું એક પેજ, એવા 1000 પેજની એક ચોપડી, એક પુસ્તક, એવી 3300 ચોપડીઓ, 3300 પુસ્તકો ભેગા થાય ત્યારે માણસના એક કોષના ન્યુક્લિયોટાઇડનો ક્રમ લખી શકાય. ઓકે, આટલા ડિટેલ માહિતી છે અને એટલું બધું પુસ્તકમાં લખવાનું નહોતું, એટલે એના માટે એક કમ્પ્યુટર સોફ્ટવેર બનાવવામાં આવ્યું, બરાબર, કે જેથી કરીને એને ચોક્કસ રીતે સંગ્રહી શકાય. સંગ્રહ કર્યા પછી જોઈએ ત્યારે માહિતીને રિટ્રાઈવ કરી શકાય, મેળવી શકાય. ધારો કે એક વખત સિક્વન્સ તો લખી નાખ્યું, પણ પછી મારે જોતું હોય કે ચાલો ઇન્સ્યુલિન બનાવવા માટેનો ન્યુક્લિયોટાઇડનો ક્રમ શું, તો એ પેલા પુસ્તકમાં ફેરવવું નહીં પડશે, સીધી માહિતી મળે. એ માટે બાયો ઇન્ફોર્મેટિક્સની શરૂઆત થઈ. HGPને કારણે બાયો ઇન્ફોર્મેટિક્સનો વિકાસ થયો. ઓકે, હ્યુમન જીનોમ પ્રોજેક્ટની શરૂઆત થઈ હતી 1900ની સાલમાં. ઈસવીસન 1900ની સાલમાં HGPની શરૂઆત થઈ.
આ પ્રોજેક્ટ હતો 13 વર્ષનો અને 13 વર્ષની યોજના હતી, એટલે કે પ્રોજેક્ટ ક્યારે પૂરો કરવાનો હતો? 2003માં. જોકે મોટાભાગનો પ્રોજેક્ટ 2003માં પૂરો થઈ ગયો, થોડું ઘણું કામ બાકી હતું. બધા જ રંગસૂત્રોનો ઉપરનો ન્યુક્લિયોટાઇડનો ક્રમની માહિતી મળી ગઈ હતી. તમને ખબર છે ને, રંગસૂત્રોના નંબર છે એને આધારે આપ્યા છે. ધારો કે એક નંબરનું રંગસૂત્ર, તેનો પહેલો નંબર આપ્યો છે ને આધારે, એના કદને આધારે સૌથી મોટા કદનું રંગસૂત્ર એટલે એક નંબરનું, એના કરતાં સહેજ નાનું એટલે બે નંબરનું. એટલે જેમ મોટું રંગસૂત્ર હોય તો એના ઉપર જનીનો વધારે હોય. એટલે છેલ્લે બાકી હતું એક નંબરનું રંગસૂત્ર, તો એક નંબરનું રંગસૂત્ર એનો અનુક્રમ 2006માં પૂર્ણ થયો. એટલે આમ જોવા જઈએ તો 13 વર્ષની યોજના હતી, 13 વર્ષમાં પૂરો કરવાનો હતો પ્રોજેક્ટ, એને બદલે 16 વર્ષે પૂરો થયો. 1900થી માંડીને 2006માં છેલ્લું રંગસૂત્ર, એક નંબરનું રંગસૂત્ર, એનો અનુક્રમ પૂર્ણ થયો. HGP A US department of energy અને નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ હેલ્થ એના સહયોગથી શરૂ થયેલો. આ એમસીક્યુ માટેના શબ્દો છે કે HGPની શરૂઆત કરાવનાર કોણ હતું? તો કે યુએસ ડિપાર્ટમેન્ટ ઓફ એનર્જી અને નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ હેલ્થ આના સહયોગથી. શરૂઆતમાં એમાં welcome trust UK એની મુખ્ય ભાગીદારી હતી, પણ પછી તો જુદા જુદા દેશોની એમાં સહાય પ્રાપ્ત થઈ ગઈ, જેમ કે જાપાન, ફ્રાન્સ, જર્મની, ચાઇના, અન્ય દેશો, એનો સહયોગ પ્રાપ્ત થયો. ઓકે, આપણે ભણવાનું છે HGP શા માટે શરૂ કર્યો? ભાઈ HGPના લક્ષ્યાંકો શું હતા? તો HGPના લક્ષ્યાંકો છે જોઈ લઈએ કે HGPના લક્ષ્યાંકો હતા કે ભાઈ માનવ ડીએનએમાં લગભગ 20,000થી 25,000 જનીનોને ઓળખી લેવા. એક્ઝેક્ટ ખબર નહોતી કે આટલા જ જનીનો છે, પણ ઓળખવાની ઈચ્છા હતી કે ભાઈ બધા જ જનીનો ઓળખી લઈએ. એટલું જ નહીં, માનવ જીનોમ બનાવતી 3 billion 3 into 10 to 9 base pair એના અનુક્રમને ઓળખવો, ન્યુક્લિયોટાઇડનો ક્રમ શું છે એ જાણી લેવો. આ માહિતીને ડેટાબેઝ સ્વરૂપે સંગ્રહી લેવી કે જરૂર પડે ત્યારે વાપરી શકાય. માહિતીના વિશ્લેષણ માટેના ઉપકરણોમાં સુધારો કરવો, એટલે કે બાયોઇન્ફોર્મેટિક્સનો વિકાસ સારો કરવો. જનીન એટલે સંબંધિત માહિતીને ઇન્ડસ્ટ્રીઝ જેવા પ્રાઇવેટ સેક્ટરમાં રૂપાંતરિત કરવી, જેથી કરીને એનો ઇમ્પેક્ટ મેળવી શકાય, ફાયદો મેળવી શકાય. દાખલા તરીકે એક ન્યુક્લિયોટાઇડનો ક્રમ કે જે કોઈ એક પ્રોટીન્સના નિર્માણ માટે જવાબદાર હોય, એને પ્રોટીન કોઈ અંતઃસ્ત્રાવ કે ઉત્સેચક બનાવતું હોય અને ઉત્સેચક કે અંતઃસ્ત્રાવ આપણે પ્રયોગશાળામાં અથવા તો ઔદ્યોગિક ક્ષેત્રે બનાવી અને એને માણસના ભલા માટે, હ્યુમન વેલફેર માટે દવા તરીકે વાપરી શકાતી હોય તો એનો ઉપયોગ કરવો. આ કોઈની પેટન્ટ ન રહેવા દેવી એમ. HGP એ કોઈ પેટન્ટ પ્રોડક્ટ નથી.
પ્રોજેક્ટ સંબંધી નૈતિક, કાયદાકીય અને સામાજિક સમસ્યાઓ હોય તો એને સમજવી અને એને ઉકેલવી. ELSI, ethical, legal and social issues. આવી કોઈ સમસ્યા આવે, દાખલા તરીકે HGPનો ઘણો વિરોધ પણ થયો અને વિરોધ થવાનો હતો, કારણ કે એનાથી એ હતું કે ભાઈ કદાચ માણસના જનીનોને ઓળખી લઈએ, આપણે એમાં એવા ચેન્જીસ લાવી દઈએ તો ભાવિ ખતરો છે, નૈતિક પ્રશ્નો છે. તો એની એક આખી એક ટીમ બનાવવામાં આવી કે જે આ બધા પ્રશ્નો જુએ, સમજે અને એનું નિરાકરણ લાવે. ઓકે, ચાલો HGPની પદ્ધતિ શું હતી? આ બહુ મહત્વનો ટોપિક છે મિત્રો, કે ભાઈ HGP human genome project, આપણે કોષ લઈને એમાં કંઈ માઇક્રોસ્કોપમાં તો દેખાતું નથી કે ચાલો લખવા માંડો ATGC કયો ક્રમ છે. તો એ સિસ્ટમ શું હતી કે કઈ રીતે HGPમાં હ્યુમન જીનોમ પ્રોજેક્ટમાં માણસના દરેક રંગસૂત્રના ડીએનએના ન્યુક્લિયોટાઇડનો ક્રમ શોધી શકાય? તો કે એની મુખ્ય બે મેથોડોલોજી હતી, બે ભાગ હતા. એકનું નામ હતું એક્સપ્રેસ્ડ સિક્વન્સ ટેગ્સ, અભિવ્યક્ત અનુક્રમ, અને બીજું હતું સિક્વન્સ એનોટેશન. આ બે રીત હતી. પેલું એક્સપ્રેસ સિક્વન્સ ટેગ્સ એટલે શું? તો કે એક્સપ્રેસ્ડ, એક્સપ્રેસ એટલે અભિવ્યક્ત થાય. અભિવ્યક્ત થવું એટલે શું? આપણે આગળના ટોપિકમાં જોયું ડીએનએમાંથી આરએનએ બને, તો એવું ડીએનએ કે જે આરએનએના સ્વરૂપમાં અભિવ્યક્ત થતું હોય ને એના જ ડીએનએના અનુક્રમની માહિતી મેળવવી. એટલે શું? તો કે આપણે છે ને આ કોષના કોષ કેન્દ્રમાં ડીએનએ જે છે એ ડીએનએ બધાની અનુક્રમ નથી જોવો, પણ શું કરીએ તો કે જે માત્ર અભિવ્યક્ત થાય છે, જે આરએનએ બનાવે છે એ જ અનુક્રમની માહિતી મેળવવી, એને કહેવાય એક્સપ્રેસ્ડ સિક્વન્સ ટેગ્સ. બરાબર? ચાલો, અને બીજું શું છે? Sequence annotation. Sequence annotation એટલે શું? તો કે ભાઈ એમાં જીનોમના કોડિંગ અને નોન કોડિંગ એમ બધા જ અનુક્રમની માહિતી મેળવી લેવાની. જોકે હેતુ તો મુખ્ય આ જ હતો, કારણ કે બધા જ અનુક્રમ કોડ કરતા હોય કે ન કરતા હોય, ન્યુક્લિયોટાઇડનો ક્રમ બધો જ જાણી લેવાનો. બરાબર? પછી એ જનીન તરીકે વર્તતું ડીએનએ હોય કે જનીન તરીકે ન વર્તતું હોય, કોડિંગ ક્રમ હોય કે નોન કોડિંગ ક્રમ હોય, બધાની માહિતી મેળવવી. બરાબર? આને કહીશું આપણે સિક્વન્સ એનોટેશન. જો એક્સપ્રેસ્ડ સિક્વન્સ ટેગ્સ એટલે શું? માત્ર જે અભિવ્યક્ત થાય છે એવા જ ડીએનએના ન્યુક્લિયોટાઇડનો ક્રમ જોવો, એટલે કે જે આરએનએ બનાવે છે એવા જ ન્યુક્લિયોટાઇડનો ક્રમ જુઓ. જ્યારે સિક્વન્સ એનોટેશન એટલે શું? તો કે ભાઈ અભિવ્યક્ત થતા હોય કે ન થતા હોય બધાનો અનુક્રમ જુઓ. ચાલો જોઈ લઈએ આ પદ્ધતિ કે ડીએનએને પહેલા પહેલા અલગીકૃત કરવામાં આવે. આપણે સિક્વન્સ એનોટેશનની વાત કરીએ છીએ કે ભાઈ ધારો કે સિક્વન્સ એનોટેટ આપણે કરવાનું છે, ન્યુક્લિયોટાઇડનો ક્રમ આપણે જોવાનો છે, તો ત્યારે પહેલા કોઈ કોષમાંથી ડીએનએને અલગ કાઢવું પડે.
ડીએનએ ને કોષમાંથી અલગ કાઢવાનું. પછી શું? તો કે ડીએનએ ના આ કોષમાંથી ડીએનએ બહાર કાઢ્યું, પછી ટુકડો ટુકડા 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 ટુકડા, cut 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 cut. હા, કાકડી લઈને એના ઉપર કેમ આપણે કટ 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 મારી દઈએ છીએ, એમ નાના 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 ટુકડા કરી દેવાના ડીએનએ ના. કેમ કરવાના ટુકડા? એના માટે ચપ્પુ કયું છે અથવા કાતર કઈ છે? આણ્વીય કાતર છે. નામ શું? Restriction endonuclease. Restriction endonuclease નામના ઉત્સેચકની મદદથી એના નાના નાના ટુકડા કરી દેવાના. હું એ કહેવા એ માંગુ છું મિત્રો, જુઓ કે ધારો કે આ ડીએનએ છે, કોષમાંથી ડીએનએ અલગ તારવવાનું. કેમ તારવવાનું જે તમને ન ખબર હોય તો તમે જનીન વિદ્યા અથવા જનીન ઇજનેરી વિદ્યાવાળા ટોપિક ભણશો ત્યારે ભણાવવામાં આવશે કે પેલા કોષ લીધો, કોષની ફરતે ધારો કે વનસ્પતિ કોષ હોય તો એની દિવાલ દૂર કરવી પડે. આપણે માણસની કોષની વાત કરીએ તો માણસના કોષનું કોષરસ પટલ દૂર કરવાનું, પછી એમાં પ્રોટીન હોય પ્રોટીએઝ વડે દૂર કરવાનું, લિપિડ હોય લાઇપેઝ વડે દૂર કરવાનું, આરએનએ હોય આરએનએઝ વડે દૂર કરવાનું. બધું દૂર કરતા જાવ એટલે છેલ્લે વધે ડીએનએ. પછી ડીએનએ ઉપર રિસ્ટ્રિક્શન એન્ડોન્યુક્લિયસ નાખવાનો અને ટુકડા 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 કરી દેવાના, નાના નાના ટુકડા, ડીએનએ ના ટુકડા ટુકડા કરી દેવાના. હવે શું કરવાના? યાદૃચ્છિક ટુકડા કર્યા પછી દરેક ખંડનું ક્લોનિંગ કરવા માટે હવે આ જે છે ને આ એક ટુકડાથી નહીં થાય. હવે આવા આપણે ધારો કે આનું મલ્ટિપ્લિકેશન કરવું છે ભાઈ, ક્લોનિંગ કરવું છે, ઘણા બધા કરવા છે. અને ક્લોનિંગ કરવા માટે શું કરવું પડે? તો કે ભાઈ કાં તો એને વાહકની મદદથી યજમાનમાં દાખલ કરવા પડશે. આ દાખલા તરીકે બેક્ટેરિયા અને આ છે યીસ્ટ, યીસ્ટનો કોષ, અથવા બેક્ટેરિયાને યીસ્ટ જેવા વાહકની અંદર દાખલ કરવાના. હવે આને ટુકડાને સીધો દાખલ થઈ શકે એમ નથી, ખબર છે ને? એના માટે વાહક જોઈએ, ટેક્સી જોઈએ. વાહક એટલે વાહન, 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 વાહક આપણે બોલીશું બાયોલોજીની અંદર, પણ હું વાહન કહીશ. ઓકે. અને વાહન એટલે આને અંદર તમારે બેક્ટેરિયામાં લઈ જવું હોય તો સીધે સીધું નાખી દેશો તો બેક્ટેરિયામાં ન્યુક્લિયસ ઉત્સેચકો છે એનું વિઘટન કરી નાખશે, પણ ત્યાં જઈને સક્રિય થઈને મલ્ટીપ્લાય થાય એ માટે આના વાહક હોય અને વાહક સાથે જોડીને એમાં દાખલ કરો તો બેક્ટેરિયા સ્વીકારે. હવે જે વાહક બેક્ટેરિયા માટેનું હોય એ જ વાહક યીસ્ટમાં લઈ જવા માટેનું ન હોય. વાહકો જુદા જુદા હોય. જો યજમાન કયું છે એ મુજબ વાહક હોય. યજમાન તરીકે કાં તો બેક્ટેરિયા કાં તો આપણે યીસ્ટ વાપરીએ છીએ. જો કે એવું નક્કી થયું હતું કે બેક્ટેરિયા કે યીસ્ટ વાપરવું, છેલ્લે તમને ખબર હશે કદાચ કે હ્યુમન જીનોમ પ્રોજેક્ટમાં યીસ્ટનો સૌથી વધારે ઉપયોગ થયો. ઓકે, હવે બેક્ટેરિયામાં આપણે ઈચ્છિત ડીએનએના ખંડને લઈ જવું હોય તો એના માટે વાહક હતું બીએસી. શું વાહક હતું? બીએસી. ફૂલ ફોર્મ છે બેક્ટેરિયલ આર્ટિફિશિયલ ક્રોમોઝોમ.
અને ઈસ્ટની અંદર કોઈ ટુકડો લઈ જવો હોય તો એનો વાહક હતું વાયએસી, ઈસ્ટ આર્ટિફિશિયલ ક્રોમોઝોમ. તો બીએસસી કે વાયએસસીની મદદથી આ ટુકડાને યજમાનમાં લઈ જવું. હવે બીએસસી અને વાયએસસીમાં વાયએસી શા માટે પસંદ કર્યું હશે બીએસસી કરતા? તો કે બીએસસી એ બેક્ટેરિયલ ક્રોમોઝોમ છે અને બેક્ટેરિયામાં લઈ જશે તો એ બેક્ટેરિયા આદિકોષ કેન્દ્રી છે, એટલે નાનો લોડ સહન કરશે. જ્યારે માણસના જનીનોમાં ન્યુક્લિયોટાઇડ બહુ ઝાઝા છે, એટલે મોટા મોટા ટુકડાઓ હતા જે ઈસ્ટમાં સરળતાથી દાખલ કરી શકાય, કારણ કે એનું વાહક જે છે એ વધુ ન્યુક્લિયોટાઇડ ધરાવે છે. ઓકે, અને એટલા માટે વાયએસસીનો મહત્તમ ઉપયોગ થયો. પણ મિત્રો, ફરીથી રિકોલ કરતા જજો કે પહેલાં કોષમાંથી ડીએનએને અલગ કાઢવાનું, પછી ઉત્સેચકની મદદથી ડીએનએના નાના નાના ટુકડા કરવાના, પછી એ ટુકડાને યોગ્ય વાહક સાથે જોડવાનો, જેમ કે ઈસ્ટમાં લઈ જવું તો વાયએસી નામના વાહક સાથે જોડાવાનો, ઈસ્ટ આર્ટિફિશિયલ ક્રોમોઝોમ, અને પછી એ ઈસ્ટમાં દાખલ કરવાનો. દાખલ કર્યા પછી એનું ક્લોનિંગ થઈ જાય, અને ક્લોનિંગ થાય એટલે શું થાય? તો કે ક્લોનિંગ એટલે એની સંખ્યા બહુ વધી જાય, પ્રવર્ધન થઈ જાય. એકમાંથી ધારો કે કરોડ કે 10 કરોડ કે 100 કરોડ એટલે કે બિલિયન, આટલા બધા ક્રમ એટલે કે એની કોપીઝ થઈ જાય. હવે પ્રવર્ધન થઈ ગયું કે એમ્પ્લિફિકેશન થઈ ગયું, એ ડીએનએના ખંડોને એના ઉપર હવે ન્યુક્લિયોટાઇડનો ક્રમ શોધવાનો, અને શોધવા માટેની જે પદ્ધતિ છે એ પદ્ધતિ વિકસાવી હતી ફ્રેડરિક સેંગર નામના વૈજ્ઞાનિકે. અને ફ્રેડરિક સેંગરે વિકસાવેલ જે સ્વયં સંચાલિત ડીએનએ અનુક્રમક છે, એટલે એના ન્યુક્લિયોટાઇડનો ક્રમ શોધી લેવાય, એનાથી અનુક્રમિત કરવામાં આવે છે. ઓકે, આ ફ્રેડરિક સેંગરની ડીએનએ અનુક્રમ શોધવાની પદ્ધતિ વિશે તમે આગળના વર્ગોમાં ભણશો, ટ્વેલ્થમાં તો નહીં ભણશો. આપણે ખાલી એટલું યાદ રાખશું કે ભાઈ એડવર્ડ સેંગર એની પદ્ધતિ હતી કે ડીએનએ ઉપર જે ન્યુક્લિયોટાઇડનો ક્રમ એ કઈ રીતે શોધી શકાય, તો એના દ્વારા અનુક્રમિત કરવામાં આવે. તમે વિચારો કે એક રંગસૂત્ર, એનું ડીએનએ કાઢ્યું, એના ટુકડા ટુકડા કર્યા, એમાંથી ટુકડાઓને વાહકમાં દાખલ કર્યા, એનાથી ન્યુક્લિયોટાઇડનો ક્રમ શોધવાનો. આ રીતે ન્યુક્લિયોટાઇડના ક્રમની માહિતી મેળવી શકાય. ઓકે, ચાલો HGPની બધી જ માહિતી મેળવી. મેં તમને વાત કરી એમ કે 1900થી શરૂ કરી અને 2006 સુધી 16 વર્ષ સુધી આ પ્રોજેક્ટ ઉપર સતત વૈજ્ઞાનિકોના ગ્રુપે કામ કર્યું અને કામને અંતે HGP વિશેની આપણે માહિતી મેળવી લીધી. તો એમાં કયા કયા વિશિષ્ટ લક્ષણો છે, તો આપણને એનાથી ચોક્કસ ખબર પડી કે human genome 3164.7 million base pair ધરાવે છે, બરાબર? એટલા નહીં, મિલિયન બેઝ પેર ધરાવે છે.
બીજું, સરેરાશ જનીન 3000 બેઝ પેર ધરાવે, એટલે એક જનીન કેટલો હોય? 3000 બેઝ પેરનો. ઓકે, એટલે કે એક જનીન 3000 બેઝ પેર ભેગા મળીને બને, પણ આવું ફિક્સ્ડ ના હોય, બરાબર? ફિક્સ ના હોય, એટલે એ જનીન એવું છે કે કોઈ જનીન વળી નાના છે તો 3000 બેઝ પેર રહેશે. સૌથી મોટામાં મોટા જનીનનું નામ છે ડિસ્ટ્રોફિન, જે 2.4 મિલિયન બેઝ પેર ધરાવે, 2.4 મિલિયન બેઝ ધરાવે છે. ઓકે, ડિસ્ટ્રોફિન નામનો જનીન 2.4 મિલિયન બેઝ ધરાવે. માણસમાં જનીનની સંખ્યા આશરે 30,000 છે. જો કે પહેલાં આપણે અલગ અલગ માનતા હતા, કોઈ એમ માનતા હતા 1 લાખ હશે ને કોઈ માનતા હતા એનાથી વધારે હશે, પણ આ HGP આપણને ખબર પડી કે ભાઈ માણસની અંદર જનીનો છે 30,000. બધા જ મનુષ્યમાં 99.9% એટલે 99.9% ન્યુક્લિયોટાઇડ્સ બેઝ એક સરખા છે. એનો મતલબ એક માણસથી બીજા માણસમાં ન્યુક્લિયોટાઇડનો ક્રમ જુદો કેટલા છે? ખાલી 0.1%. અને એમાં કોઈ પણ જાતિ, જ્ઞાતિ, ધર્મ, પ્રદેશ એનો કોઈ ભેદ નથી. એવું બની શકે કે અહીંનો એક માણસ અને અન્ય કોઈ એની જ્ઞાતિનો નથી કે જાતિ, ધર્મ કે પ્રદેશનો નથી, એનામાં વધુ સામ્યતા હોય નજીકના વ્યક્તિ કરતા. એટલે તો તમને કદાચ હમણાં ખબર હોય તો બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ કરવા માટે બોન મેરો ડોનેશનની પ્રોસેસ છે. કોઈને બોન મેરોની જરૂર પડે તો બોન મેરો બેંકમાંથી એવા વ્યક્તિ સાથે સંલગ્નતા મળી આવે કે જે આ વિસ્તારનો હોય જ નહીં. ઘણી વખત વિદેશી લોકો ભારતીય માણસનો સંપર્ક કરે. આપણી ધારો કે સલાઈવા બોન મેરો બેંકમાં આપણે જમા કરી હોય કે ભાઈ કોઈને બોન મેરોની જરૂર પડે તો હું આપીશ, એટલે બોન મેરો એટલે સ્ટેમ સેલ્સ માટે, તો એ સમયે વિદેશી વ્યક્તિઓ અહીંયા આવીને એના મેચ શોધે છે. એનો મતલબ કે સામ્યતા ઘણી બધી બાબત દ્રષ્ટિકોણથી હોય, માત્ર ત્વચાના રંગની વાત નથી ચાલતી. પણ એક વાત છે કે ભાઈ 99.9% સામ્યતા છે બે માણસ વચ્ચે, જુદાપણું 0.1% જ છે. શોધાયેલા જનીનો પૈકી 50% જનીનોના કાર્ય અજાણ છે અને 2% કરતાં ઓછા જીનોમ પ્રોજેક્ટ એટલે પ્રોટીન માટે સંકેત કરે છે, પ્રોટીન સંકેતન આપે છે. જીનોમનો મોટો ભાગ પુનરાવર્તિત ક્રમનો બનેલો છે. આ ક્રમની બહુ માહિતી આપું કે ધારો કે આ ડીએનએ છે, આ ડીએનએ નો એક સિક્વન્સની વાત કહી દઉં કે અહીંયા ન્યુક્લિયોટાઇડનો એક ક્રમ છે, આ એક જનીન તરીકે વર્તો છે, પ્રોટીન નિર્માણ માટેની માહિતી ધરાવે. પણ એની પછી એક ક્રમ એવો આવે કે દાખલા તરીકે ATGCCTAGC, પાછું ATGCCTAGC, પાછું ATGCCTAGC. આ જે પુનરાવર્તિત ક્રમ આવ્યા જ કરે કે આ જો હું બોલ્યો ATGCCTAGC, 9 nucleotide, તો આ 9 ન્યુક્લિયોટાઇડનો ક્રમ વારંવાર રિપીટ થતો હોય એને કહેવાય રિપીટ્સ, એટલે કે પુનરાવર્તિત ક્રમ. જીનોમનો મોટો ભાગ રિપીટ્સનો બનેલો છે, પુનરાવર્તિત ક્રમનો બનેલો છે, અને એ કોઈ પ્રોટીન માટે સંકેતન નથી કરતા, પણ એ વ્યક્તિની યુનિક આઈડેન્ટિટી છે. હા, ભારતના બધા જ લોકો પાસે એક યુનિક આધાર કાર્ડ છે ને, આધાર નંબર છે ને, એમ કુદરતે માણસની અંદર એક યુનિક આઈડી મૂક્યું છે, એ છે પુનરાવર્તિત ન્યુક્લિયોટાઇડનો ક્રમ. આગળના મુદ્દામાં આપણે એના વિશે ચર્ચા કરીશું. પ્રથમ રંગસૂત્ર સૌથી વધારે જનીનો 2968, જ્યારે વાય રંગસૂત્ર સૌથી ઓછું જનીન 231 ધરાવે છે. શા માટે આ ભેદ તમે સમજી શકો છો કે એક નંબરનું રંગસૂત્ર સૌથી મોટું છે એટલે સૌથી વધારે જનીનો ધરાવે. એક બસમાં જેટલા માણસો સમાય, એક લક્ઝરી બસમાં જેટલા માણસો સમાય એટલા માણસો એક નેનો કારમાં ન સમાય, સ્વાભાવિક વાત છે. પહેલા નંબરનું રંગસૂત્ર સૌથી મોટું છે એટલે એની અંદર 2968 જનીનો છે, જ્યારે વાય રંગસૂત્ર સૌથી નાનું છે જેમાં માત્ર 231 જનીનો છે. મનુષ્યમાં 1.4 મિલિયન જગ્યા ઉપર સ્નિપ્સ આવેલ છે. સ્નિપ્સ એટલે શું? તો કે સિંગલ ન્યુક્લિયોટાઇડ પોલિમોર્ફિઝમ, એટલે કે ન્યુક્લિયોટાઇડનો ક્રમ એમાં એક જ ન્યુક્લિયોટાઇડ આમ તેમ હોય, એક જ ન્યુક્લિયોટાઇડનો ફરક હોય, બાકી બધું સરખું, તો એને પોલિમોર્ફિઝમ કહેવાય. Single nucleotide polymorphism 1.4 million એટલે કે 14 લાખ જગ્યાઓ એવી છે કે જ્યાં સ્નિપ્સ આવેલ છે. હવે HGPના પ્રયોજનો જોઈ લઈએ, શું ઉપયોગમાં આવી શકે HGP? તો HGPમાં જો આવનારા દશકોમાં જૈવિક તંત્રને સમજવામાં સરળતા રહેશે, કારણ કે અત્યાર સુધીમાં આપણે ન્યુક્લિયોટાઇડનો ક્રમ એ જનીન છે એ જાણી લીધું, પણ હવે આપણે જાણીએ છીએ કે ભાઈ કોષમાં ફલિતાંડમાંથી ભ્રૂણ અને એમાંથી આખો સજીવનું નિર્માણ થવું એ વિવિધ જનીનોની સક્રિયતા અને ચોક્કસ સમય જનીન અભિવ્યક્તિના નિયંત્રણ કે નિયમન ઉપર આધારિત છે, તો એ જાણવામાં મદદરૂપ થશે. જનીનિક રોગો અને એના નિવારણ કરવામાં મદદરૂપ થશે. ધારો કે ઘણા બધા એવા જનીનો છે કે એ જનીનો એનામાં ફેરફારો થવાથી જનીનિક રોગો થાય છે, એ જો આપણને એના ચેન્જીસની ખબર પડે તો એના સારવારની પણ ખબર પડે, એટલે નિવારણની ખબર પડે.
HGP સાથે, હ્યુમન જીનોમ પ્રોજેક્ટની સાથે અન્ય સજીવોના ડીએનએના અનુક્રમોની પણ જાણકારી પ્રાપ્ત થઈ. તમને કહું ને કે HGPની જાણ આપણે કરવાની હતી, માણસના ન્યુક્લિયોટાઇડનો ક્રમ શોધવાનો હતો, પણ એ અભ્યાસની સાથે સાથે માણસ સિવાયના ઘણા બધા વનસ્પતિ, પ્રાણી, સૂક્ષ્મજીવો એના ન્યુક્લિયોટાઇડનો ક્રમ આપણે જાણ્યો અને જાણવાથી આપણને ઘણો ફાયદો થશે. કયા કયા સજીવોના ન્યુક્લિયોટાઇડનો ક્રમ જાણ્યો? તો એક છે બેક્ટેરિયાનો હિમોફિલસ ઇન્ફ્લુએન્ઝી, બીજા ઈસ્ટ સેકેરોમાઇસિસ સેરિવિસી, એક સૂત્રકૃમિ પ્રાણી છે સિનોરેબડાઇટિસ એલિગન્સ, એના પણ ન્યુક્લિયોટાઇડનો ક્રમ આપણે જાણી લીધો. ફળમાખી ડ્રોસોફિલા મેલેનોગેસ્ટર, વનસ્પતિ ડાંગર ઓરાઇઝા સટાઇવા અને એરેબડોપ્સિસ થેલિયાના, એરેબડોપ્સિસ થેલિયાના. આ બધાના અનુક્રમ જાણવાથી શું થયું? તો કે એને જાણકારીના આધારે પ્રાકૃતિક ક્ષમતા, આ બધા સજીવોની પ્રાકૃતિક ક્ષમતાનો ઉપયોગ કરી અને આપણે એનો ઉપયોગ સ્વાસ્થ્ય સુરક્ષા માટે, કૃષિમાં, ઉર્જા ઉત્પાદન અને પર્યાવરણ સુધારણા એની દિશામાં ઉદ્ભવતા પડકારોનું સમાધાન કરી શકીએ છીએ. ઓકે મિત્રો, તો આ બધી માહિતી HGP human genome project વિશેની માહિતી હતી. આની પછીના લેક્ચરની અંદર આપણે ડીએનએ ફિંગરપ્રિન્ટિંગ વિશે માહિતી મેળવીશું. Thank you.